તો વડોદરામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. સતત વરસી રહેલા વરસાદને કારણે દશરથ ગામે મલાઈ તળાવ ફાટ્યું છે. તળાવ ફાટતા શ્રમજીવીઓ ફસાયા. 40 ઝૂંપડા પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. પાણીમાં ફસાયેલા લોકોનું ફાયર બ્રિગેડની ટીમે રેસ્ક્યુ કર્યું છે. હાલ તો જે લોકો પાણીમાં ફસાયા છે તે લોકોનું રેસ્ક્યુ કરવાની કામગીરી ચાલી રહી છે. વડોદરામાં ધોધમાર વરસાદ બાદ અનેક નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા. 40 ઝૂંપડા પાણીમાં ગરકાવ થયા છે. સતત વરસી રહેલા વરસાદને કારણે દશરથ ગામે મલાઈ તળાવ ફાટવાની સ્થિતિ છે તે અહીંયા જોવા મળી રહી છે અને આ તળાવ ફાટતા શ્રમજીવીઓ અહીંયા પાણીમાં ફસાયા છે. આ શ્રમજીવીઓ જે ઝૂંપડામાં રહેતા હતા તેવા 40 ઝૂંપડા પાણીમાં ગરકાવ થયા છે. સંવાદદાતા માનુ ચાવડા ફોન લાઈન પર જોડાયા છે. માનુ, વડોદરામાં જે સતત ધોધમાર વરસાદ આવી રહ્યો છે તેને કારણે દશરથ ગામે મલાઈ તળાવ ફાટ્યું છે, શું સ્થિતિ?
નેહા, જે રીતે ગઈકાલે વરસાદ પડ્યો, 8 ઇંચ ઉપર વરસાદ હતો વિવિધ વિસ્તારની અંદર અને એના કારણે આ સ્થિતિ સર્જાઈ છે. દશરથ ગામનું જે તળાવ છે એ ફાટ્યું અને ત્યાં નીચાણવાળા વિસ્તારમાં જે લોકો રહેતા હતા એમને રાત્રિ દરમિયાન જ રેસ્ક્યુ કરવામાં આવ્યા. તંત્ર દ્વારા તમામ તૈયારી કરવામાં આવેલી. સ્થાનિક લોકો, સરપંચ ઉપરાંત પોલીસ દ્વારા આજે લોકો ફસાયેલા હતા એમને રેસ્ક્યુ કરી અને બહાર કાઢવામાં આવ્યા છે. તળાવ ફાટવાની જયારે સ્થિતિ સર્જાઈ, પાણી જે બહાર નીકળી રહ્યા હતા અને એને લઈને રેસ્ક્યુ કરવામાં આવ્યું, તમામ લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. જી નેહા.
બિલકુલ માનુ, જાણકારી બદલ આપનો આભાર.